શક્તિપીઠ અંબાજી ખાતે જગદંબાના પ્રાગટ્ય દિન પોષી પૂનમની શ્રદ્ધાભેર ઉજવણી, મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા. બનાસકાંઠા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં સો જેટલા યજમાનો દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે મહાશક્તિ યજ્ઞ ઉજવાયો. મા અંબાના પ્રાગટ્ય દિવસે વિશ્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરું છું, મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. મહાશક્તિ યજ્ઞ શોભાયાત્રા, અન્નકૂટ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. એકવીસો કિલો સુખડીનો પ્રસાદ વહેંચાયો. શક્તિપીઠ અંબાજી વિશ્વભરના શક્તિ ઉપાસકોની આસ્થાનું કેન્દ્ર છે. આજ રોજ પોષ સુદ પૂનમ એટલે આદ્યાશક્તિ મા જગદંબાનું પ્રાગટ્ય દિન નિમિત્તે બનાસકાંઠા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં ભાવિક શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મા અંબાના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજી દ્વારા દર વર્ષે પોષી પૂનમ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી સાથે પોષી પૂનમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંબાજી મંદિરના ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી અને સો જેટલા યજમાનો દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે મહાશક્તિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. માતાજીના પ્રાગટ્ય દિને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજીના સભ્યો દ્વારા ગબ્બર ટોચ ઉપરથી જ્યોતિ લઈ અંબાજી મંદિરમાં લાવવામાં આવી હતી. ત્યારબાદ મંદિરના શક્તિ દ્વારે આરતી કરાઈ હતી. આ સાથે માતાજીની જ્યોતને અંબાજી ગામમાં જ્યોતયાત્રા કરવામાં આવી હતી. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. અંબાજી શક્તિદ્વારથી હાથી પર મા અંબાની શોભાયાત્રાની શરૂઆત કરી સમગ્ર અંબાજી નગરમાં પ્રસ્થાન કરાયું હતું, જેમાં પાંત્રીસથી વધારે વિવિધ ઝાંખીઓ રજૂ કરાઈ હતી. શોભાયાત્રામાં કુલ એકવીસો કિલો સુખડીના પ્રસાદનું વિતરણ કરાયું હતું. ટ્રસ્ટ સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે અંબિકા અન્ન ક્ષેત્રમાં નિઃશુલ્ક મિષ્ટાન ભોજનની વ્યવસ્થા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજનો ભવ્ય દિવસ છે એટલા માટે મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. આજે દિવસ નિમિત્તે જે આપણી સંસ્કૃતિમાં જે જાણ્યું છે એ મુજબ અહીંયા આગળ દુષ્કાળ દુષ્કાળ પડ્યો હતો, તે વખત બધા જ દેવોએ માતાજીને બહુ પ્રાર્થના કરી અને માતાજી એ દિવસે શાકંભરી માના સ્વરૂપે અહીંયા આગળ પ્રગટ થયા હતા. એ દિવસથી આજે પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. આજે બધાએ ભેગા થઈને પોતપોતાની રીતે એક અદ્ભુત હવન લોક ભાગીદારીથી થયો છે. એની સાથે સાથે અંકુટ પણ અહીંયા આગળ થાય છે. આ બધાનો દર્શનનો લાભ પ્રાપ્ત થયો છે. આ બધા લાભ મા અંબે આખા વિશ્વ કલ્યાણ માટે વપરાય એ માતાજીને પ્રાર્થના છે.